ચીભડા સોયપા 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 તો ભલે ને સોયપા, પણ પાછા ચીભડામાં ત્રણ વાર તો મેં દાળિયા કરીને ખડ કઢાવ્યું. અને એ અત્યાર સુધી મેં એમાં ધડ કરી એક આખા ચીભડામાં. અંતે શાખવા મળ્યું ત્યારે કડવું ઉશ ચીભડું થયું. અરે ઘણું ખાવું ખાવું એમ થાય, ચીભડું ભાળું ખાવું એમ થાય, પણ નકરું કડવું આને ખાવું કેમ? હવે વેલો ક્યાં થાય જીવ હાલતો નથી, ખાવ ક્યાં ખવાતા નથી, કરવું હું? હવે આનો એક રસ્તો કર્યા જેવો છે. અહીંયા ગોળો ને બધા બ્યાહવા આગળ આવે ને એ પેલા આને મોળી નાખું ચીભડા અને ડીશમાં લઈ લઉં, થોડુંક મીઠું મરચું ભભરાઈ અને ગોળાને એને કહું, તમે મને 500 આપો અને જો તમે બધા થઈને ખૂટવાડી જાઓ તો તમને બધાને હું હજાર હજાર રૂપિયા આપું. એમ કરું. અને આ ચીભડા મોટા કર્યા એની મહેનત મારે કાંઈક આમ કરીને લેવી પડશે કે આ કાંઈ ક્યાંય નાખતા મારો જીવ હાલતો ના. આ આમ જ કરવા દે પાકું. હું થોડાક આમાં મોળી નાખું, કોઈ આવે નહીં ને પેલા ફટોફટ મણું કાપ. ચીબડું ભાળું ભાળું ત્યાં તો ખાવું એમ ખાઈ ત્યાં તો હાલે એકવાર પાછો ખાવા મીઠું ના થઈ ગયું ને. હવે ના ખાવા જ. હવે અહીંયા બેહવા દે અને આને હવે હટાડી દઉં, નકર આ પાછા ખાવા મળશે. અહીંયા આ ખાવા મળે તો અહીંયા મય ક્યાં કઈ ખવાય એમ છે, પણ આ તો અહીંયા મેકી દઉં ઘડી બસ. હવે નિરાંતે બેહું ને કોઈ આવે એટલે કહેવાનું 500 રૂપિયા આપો, આ ખાઈ જાવ તો 1000 રૂપિયા હું આપીએ. એમ કરીને પૈસા ઊભા કરી લઉં. એમથી અત્યાર સુધી મારે આ દાડિયાને દાડી દેવી પડી, મારા ઘરની તો ન જાય.
એ મોટા દાદા, એ મોટા દાદા,
હું મીઠા
હું તમારી વાડી આવી જતો ઓલા પરે.
કેમ
મેં હું કહું મોટા દાદા ના છે એમ ત્યાંથી ઝૂંપડી એમ મળી ગયા.
એમ કર્યું? હા બોલ,
તો ગોળો ની આજ નહીં વાટો મારો અહીંયા ગોળો ની.
બોલો ની
ગોળો ની ને ભાઈ એમ જ.
ગોળોની કોઈ આવ્યા ના.
એ મને ફોન કર્યો એ કે હું મોટા દાદા ઘરે આવી કે એમ ઝૂંપડીએ.
હા, અહીંયા આવે હે?
હા, એમ કીધું મને ફોન કરીને.
આ તો ભલે ને આવે.
હું અડધો પૈ ઓલો વડીયો પૈ ગયો ત્યાં કીધું મને. હે મોટા દાદા, આ શીબડાનું કામ છે?
હું ગોળોની આવે તો ઘડી ખમીએ, તો આપણે ઘડી ખમીએ એમ કહો, પછી ખાઈએ.
હા, એ આગળ આવવાના છે. તમનું હોય એમ કરું
હા,
હવે તો આજ મારો મેળ જ પડી ગયો. હું
એટલે મોટા દાદા,
જો કા આવ્યો ખરો, તું ક્યાં તો એમ જ આવ્યો.
અરે ગાય તો હું તમને ગોતો,
એ ગોળા,
તું પણ ગોતા
સવારનો હું તમને ગોતો હતો.
એમ કરા.
હા, સવારનો ગોતી નહીં રહ્યો.
હા,
હે મોટા દાદા, ક્યાં ગયા હું એમ?
હવ હવ અહીંયા બે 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 બે.
હું આમ એ ગોળા, મેં તને ફોન કર્યો તો હું ઓલે વાળી આવું કીધું
હો, હા હા, હાથ કરીને ફોન કર્યો છે, હાથ કરીને.
તો એમ તો કહું
ગામ મીઠા એટલે આવ્યો છો ખબર ને?
હા આવ્યો દીકા, બધા અહીંયા ભેગા થઈ ગયા.
હા હા, બે બે.
મોટા દાદા એક એક એકલા તો
હવ હવ એમ નહીં.
500 ના ત્રણ ગણા,
ભાઈ હું બધા ખાઈ જાઉં અંદર, એમાં હું છે તો
હા, તો હાલો ને, પણ તઈને થઈને ખૂટવાડી ગયો. તમે તઈને 500 500 રૂપિયા આપો.
એટલે ત્રણ ગણા.
તમને તમે મુંજાતા નહીં, હું એકલો ખાઈ જાઉં બધા.
એટલે હું તો એકલો ખાઈ દઉં.
તો
પૈસા લાવો પેલા, પૈસા.
પૈસા તો મારે તાલા દઈ દેવાના છે.
હા,
ભલા મને આવો મોકો
પૈસા લઈ
ભાઈ ક્યાં?
કીધો મળે.
અરે ભલા મારા તું હું પીવા
હા
ખાવાના હે તો 500 રૂપિયા આપ.
ખાવાનું છે ને? અલે 1000 રૂપિયા
આ મોટા દાદા કો ઓછા હે.
હું વાસા ના 1000 રૂપિયા જોતો ખરા ખાલી 1000 રૂપિયા હે.
ભાઈ હાલે, ભાઈ હાલે ભાઈ એમ.
આમ તો વાંધો નહીં કા,
500 થઈ ગયા ને?
હા
1000
500 થઈ ગયા.
હા,
રૂપિયા આપ્યા, 1000 રૂપિયા.
એક એક
એમ કઈ નહીં, તારે ખાવા?
ખાવાના છે,
500 બાકી હજી.
હા, તો 500 લાય,
પણ આટલા બધા એને થોડાક વાસા હારી છે
ઓછા નહીં હાલે. તો તું એક પર બે.
તો મારે કેમ 1000 આપવા, કેમ 3000 લેવા?
તો લાય બધા, લાય બધા.
ભલે 1000, મારા 3000 હું લેવા.
વો
તો
હા,
હાલો
એ આમ તો
તમે બધા 500 500 આપો, હું કેમ 1000 આપા ઘોડે એમ તો
હા ના, તું તો ભજીયા વાળો કેવાય.
તું તો
પછી.
હાલો, તો તમે હવે કરો ચાલુ.
ભજીયા વાળો છો ને?
હે મીઠા, તાર ખાવા?
તમે તઈને થઈને ખૂટવાડી દો તો તમને પૈસા મળી જાય.
હા એમ હાલ દીકા, પેલા તું ખા.
અરે ખૂટવાડી દે. હા, બે ખાવા પેલા.
નહીં, પેલા પેલા ગોળા તું આ પાડાના
વારા ફરતી એક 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 અહીંયા વળી હાલો, એક એક.
ના ના, તઈને થઈને ખૂટવાડી દો, તઈને થઈને.
હા કોણે નેનો દે દે.
હાલો.
હાલો હાલો, કોણે નેનો દે દે.
હા હા,
એટલે મીઠા ભાગ આવવા દેજે થોડું.
હા હા ભાઈ ગાવ દે જા.
હા હા,
નખરા કરતા.
આવ.
ખાવા માંડ, ખાવા માંડ,
હા, કા ખાવું?
ખાવામાં સમજો.
સાહેબ ખૂટવાડી દેજો. એ હેઠે હું લેવા નાખો?
ના ના, આ બે હાથમાં લઈ લે.
ઈ આવું બહાર, ઈ બહાર, ઈ બહાર રહેવાય. એ હેઠળ નાખે, ઈ બહાર
એ ભાઈ
નહીં, આમાં નહીં આમો નકર હેઠે નાખે ઈ બહાર.
હા, હાલો આમાં.
હા, તું કે એટલે બહાર જ તું કે ઈ બહાર.
હા
હા
તમારા પૈસા ગયા હો હવે.
ઓય,
આમ તો હજી એક વાર દાવ કાપી ઉભો રહ્યો. દાવ કાપી એક વખત કા.
હા,
હાલો, એક વખત દાવ કાપી. હાલો,
બૂટવાડ દેવા છે.
તું જો હવે તું ન હતો, થૂકતો નહીં, થૂકે ઈ
હા હા.
હા,
બહાર.
કડવું યાર લાગ્યું.
એ પાણી ભરતા ઘડી સમજ્યા.
એમ નહીં હાલે. હું પૂરું પૂરું પૂરું.
લે બે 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 હાલો હાલો. થોડું ગાલી આ પૂરું કર્યું એટલે હવે એ તમે હમણાં કેટલા
આમ
એ તમે ખાઈ લો, મારે ના ખાવા, હું ભાગ્યો.
કીધા?
હજી 3000 આપવાના છે.
એટલે 3000 કે
પણ આમ
એ હું ભાગ્યો, તમે ખાઓ.
હાલો,
એ એ એ આને બે રે એકદમ બે એ એક દર ખાલી ઓલું રાખો. એક કે નહીં લે
પણ હું
ઓય, નખરા કરો માં, ખાવા હોય તો ખાવ, નકર પછી હું ખાઈ દઉં.
આને ઓલો ધોકો લાવવાને ધોકો
ઉભો રહી આને ખોલાય તો હાલો હાલો હાલો. એક એક એક
હાલ છે. આમ જો 3000, આમ જો 3000.
આમ મોઢું કાઢ દે મોઢા, તારે મોઢામાં કઈ જીવડું ગળી ગયું લાગે.
આ જોયે, આ જોયે 3000 તો મળો ને ખાવા. જામી જામી જામી
આયો હે, ખાવા મળો હવા હે ભાઈ. હજી તો તમે ત્રણ બટકા ખાધા.
જામી જામી જામી
આ ખાલી થોડી થોડી ખાઈ જાય.
જામી.
હોય, પૈસા જોવે તમારે?
પૈસા પૈસા.
પૈસા તમે એક લાખ મને શું
આયો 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 આયો, ખાતા જાઓ.
નહીં, હવે નહીં,
કઈ
ક્યાં લ્યો.
હવે નહીં,
500 ના ત્રણ ગણા,
હવે નહીં.
હા, હે,
500 ના ત્રણ ગણા.
વજાય વજાય, હવે વજાય. હવે આમ જો, હવે ઓલા આપણે આમ જો, એમ કર, આ ઓલા બે બે ચીપડા મીઠા છે ને, એને હવે આ ડીશમાં મોળી નાખ.
હા હા,
હવે
હાલ્યો, પૈસા તો રાખો કે હું રાખું
હવે એ આપણા ઓલામાં મેકી દેજે ખાનામાં.
ખાનામાં?
હા, બરોબર ને?
સારું, હાલો. હા,
અને ઓલા આ બે ચીપડા મીઠા છે ને, એ આમાં મોળી નાખ બે મીઠા. હવે ક્યાં પાછા આપવાના છે?
તમે હળવળું બોલો, હળવળું બોલો, ઓલા બે સાંભળી જાય તઈ.
ભાઈ તો ગયા.
એમ
અરે હવે આપણે આવડા મીઠા ચીપડા ખાઈ જવા, કામ થઈ ગયું.
આમ થઈ ગયું કા?
એટલે મેં એમાં ચીપડામાં દવા છાંટી, 1500 રૂપિયા આવી ગયા, કામ થઈ ગયું.
હા, એમ એ તો વસૂલ વળી ગયો ને.
હા, હવ
મોટા દાદા, વાડીએ વરસાદની જરૂર છે
ઓલા આવ્યા આવ્યા બોલમાં.
ઓ કોણ?
એમ.
એટલે મોટા દાદા,
હવ,
આ તમને
બેહો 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 બેહો
હું બોલો ને,
કેમ ગળે ઉતરશે?
બેહો બેહો, અહીંયા પેલા બેહો
પાછા પાછા ખાવા આવ્યા પાછા.
ના ના, મોટો તો ઘટ દે.
બેહો બેહો.
તમે ઓલા ચીપડા ખાઈ દો એટલે તમને હમા 3000 રૂપિયા આપવાના.
હે.
હા.
એમ
ત્રણે.
એમની ત્રણે છે ને એમને 3000 આપવાનું, મારે આ ખાઈ જવાના એમ.
હા હા, બે
એકલો ખાઈ લો મોટા દાદા, એકલો હું.
મોટા દાદા, આ કેમ ગળે ઉતરે? આમ જોવો તો ખરા.
ચીબડા તો ખાઈ જાવ હો.
હા.
એટલા બધા તમે વટવાળા છો
અરે
હા, એ તો અહીંયા કઈ તમારી ગોળી થોડો હું.
તો હું તમને 5000 રૂપિયા દઈ દઉં જો ખાઈ જાવ તો.
તો લાવો, હા તો લાવો, હાલો.
પૈસા લાવો પેલા,
હાલ હાલ, એ ધ્યાન રાખજો મોટા દાદા.
હા હા.
હા
ગોળા ઓય તું ના એ પૈસા લે.
પૈસા લાવો પેલા, પૈસા
હા, લાવો એટલે આ ગળી.
પૈસા લાવો એટલે બધું થાય આગળ હમણાં.
હાલ્યો પૈસા.
હા
હા તો ખાય.
આગળ તો મરચું નાખી દઉં એમાં હું ખાઈ ઈ.
એને જે નાખું નાખે.
હા, ખાઈ જાવ.
હવે એવા તમે ખાધેલા છે અરે મોટા વટના ઓલા છો તે.
જોય મોટા, ડબલું ના પકડવું એમ બા.
જોજો મોટા દાદા,
હા હા, હવે તમે ધ્યાન રાખજો.
હે
જોજો પાછા. વટતી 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 વાત છે પછી.
લે ગોળા, હા તો ખાઈ લો,
એટલે મીઠા,
ખાઈ જાવ એટલે ખાઈ જાવ.
થોડું
ખાઈ દઉં.
એટલે મીઠા,
મીઠા મરચું લાવી લે.
હબા હે ખાવાનું.
મરચું કેટલું મેં નાખ્યું હું.
એ મીઠા, એ મીઠા, મારી વાત તો સાંભળે, આમ તો મોઢું ના પકડતું.
હા, એ લાવી થોડું.
ખાઈ જાવ હબા હે.
હા, આનું ભીંડું, આનું ભીંડું જો.
આનો ભાઈ, આનો આનો
હા,
એ મોટા દાદા,
ઓલા ઘરે જો ને, એટલે ડબલું પકડવું જોઈએ.
મીઠા મીઠા ઘડી બોલતા ને
પણ મોટા દાદા થોડી ક્યાંક ક્યાંક રીત રખાય એમ, આવું થોડું કઈ જવે.
ઓલા એક તું ખાધો? હે ગોળા, તું એક ખાધો? એક તું ખાવ.
નહીં આમાં નહીં હોય.
હે આમાં લે બહાર રશિયા નહીં તમને એમ કહું.
આમાં લીધે
એટલે ગોળા ઘડી ગમે એટલે ડબલું પકડવું જોઈએ.
હે
હા હા, તા આપણે તા સાકો તાવ.
તૂટી જા બરોબર ને?
હે મને તા
એટલે મોટા દાદા, તમે તમારો કોઠો કેવો છે એમ કહું.
હું ખાઈ ગયો ને પણ
પણ તમારો કોઠો કેવો છે?
હવે જવા ગયો. હાલો, હવે હાલવા મળો હબા
હે
એ હાલો હાલો ગોળા ખાટ.
હે, હાલો.
હા તો હું આપડે પૈસા ક્યાં ગયા?
પૈસા ગયા કે
એટલે હજી પોકવા જતા ના. આમ કેમ હારું છું?
કોને ખબર?
આમ કર્યું, આમ ઊંધું કર્યું તોય પૈસા ગયા, અને
હા
સીતું પીડ્યું તો આઈ ગયા.
સીધું પાછું ઊંધું તો સીધું કર્યું તોય પૈસા ગયા.
હા,
હારું આમાં આમ કેમ થયું?
આપણે ત્રણ જણા હતા તોય આપણે ન ભાવ ઓલો થઈ ગયો, બહુ ઓલા હતા કે
હા ત્યાં તો મોટો ડોહો એકલો પાછો ખાઈ ગયો.
એકલો ખાઈ ગયો. એના કોઠો
હારું ભરે કરી
આપડા તો પૈસા ગયા લો,
તો ઓલો હાથી રેકો કોઠો છે એને તો પણ
અરે ઊંધાનું સીધું કર્યું તોય ગયા, સીતાનું ઊંધું કર્યું તોય ગયા.
તો આઈ ગયા.
સીતાનું ઊંધું કરીને તો આવી
બાકી ગયા તો ખરા.
આ કઈ પોકવા જેમ લાગતું ના મને.
ગયા. હાલો હાલો, બીજું ઊંધું.